અને આપણા મીડિયાના માધ્યમથી જણાવું કે મીડિયાના મિત્રોને માહિતી નહીં હોવાથી એ જ્યારે બી મીડિયામાં વાયરલ ક્લિપ ફરે છે ત્યારે એવું કહે છે કે આ વડતાલના સાધુ છે, પણ એ સમઢિયાળા ગુરુકુળ, મોટા સમઢિયાળા ગુરુકુળ અને સુરત સિલ્વર ચોકનો જે બીના બની એ પ્રાઇવેટ છે અને લક્ષ્મીનારાયણ દેવ ચૌદ સત્તરની મિલકત જોડે એને કોઈ એક વીસ પૈસાને લેવા દેવા નથી. એ લોકો પોતાનો પ્રાઇવેટ છે. એટલે અમારા લક્ષ્મીનારાયણ દેવ વડતાલનું નામ આવે છે ત્યારે જે વડતાલના હરિભક્તો છે એને બહુ દુઃખ થાય છે કે અમારા આ છે નહીં અને અમારા વડતાલ લક્ષ્મીનારાયણ દેવનું નામ બદનામ થાય છે. મોટાભાગના વડતાલ લક્ષ્મીનારાયણ દેવના મંદિરો સિવાય જે બસો ત્રણસો ગુરુકુળો છે એ બધા જ પ્રાઇવેટ છે, પોતાના છે. જ્યારે સારું કરે તો ફલાણા ગુરુકુળે કર્યું અને જ્યારે ખરાબ થાય ત્યારે વડતાલ લક્ષ્મીનારાયણ દેવના સાધુએ કર્યું.